નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સર્કિટ હાઉસ ખાતે ભાજપ દ્વારા આદિવાસી સંમેલનને લઈને યોજાયેલી પત્રકાર પરિષદમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે હરણી બોટ કાંડ અંગે નિવેદન આપ્યું હતું. વડોદરાના સર્કિટ હાઉસ ખાતે ભાજપ દ્વારા આદિવાસી સંમેલનને લઈને પત્રકાર પરિષદ યોજાઈ હતી, જ્યાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર હાજર રહ્યા હતા. ત્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે હરણી વિસ્તારમાં લેક ઝોનમાં બોટકાંડ અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે બોટકાંડને લઈ રાજ્ય સરકારે પગલાં લીધા છે અને અત્યાર સુધી સાત લોકોની ધરપકડ કરાઈ છે. તો સાથે સાથે વધુમાં જણાવ્યું હતું કે આ દુર્ઘટના અંગે જે પણ જવાબદાર હશે તેને છોડવામાં આવશે નહીં, એમ તેમણે પકડવાની કામગીરી ચાલુ જ છે.
ગંભીરતાથી લીધી જ છે, લેવાવી જોઈએ ને ગંભીરતા. અમારા રાજ્ય સરકારે, અમારા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી સ્થળ પર પણ પધાર્યા હતા, આપણા ગૃહમંત્રી પણ આવ્યા, તમારું તંત્ર, ફાયર બ્રિગેડની ટીમ, અમારી વહીવટી તંત્ર, બધાએ જે પ્રયત્નો કર્યા અને માન્ય દેશના પ્રધાનમંત્રી પણ દુઃખ વ્યક્ત કર્યું અને આવી ઘટનાઓ બનવી ના જોઈએ એના માટે જે કંઈ કાર્યવાહી કરવી પડે આવનારા સમયમાં કરશે, કરવામાં આવશે. અને અત્યારે હાલ ચાલુ છે. આઠ લોકોની જેટલી ધરપકડ ધરપકડ કરવામાં આવી છે અને જે કંઈ એમાં જવાબદારો છે એમને કોઈ પણ સંજોગોમાં છોડવામાં આવશે નહીં.
શાળા સંચાલકો પર
જે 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 કોઈ કંઈક જો જે કોઈ આ કાર્યવાહી આ આ ઘટનામાં સામેલ હશે અને જવાબદાર હશે, એ કોઈ પણ હોય, એ બધાને એને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.